આપણી સેના જે પ્રકારના શસ્ત્રો વાપરી છે તેનું પણ એક પ્રદર્શનનું ખૂબ મોટું આયોજન 16મી તારીખે. પાલિકાને મહાનગરપાલિકા બનાવવાનું પણ મુખ્યમંત્રીશ્રીએ ભૂતકાળમાં જાહેરાત લોકસભાની ચૂંટણી પહેલાં કરેલી છે. નું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ એ દિવસે થવાનું છે. 14મી તારીખે જિલ્લાનો ખોલવા માટેનો આ કાર્યક્રમ છે. પક્ષાપક્ષીથી ઉપર આ કાર્યક્રમ છે. દરેક પક્ષના લોકો, દરેક સમાજના લોકો, દરેક વ્યવસાયના લોકો આમાં જોડાય. માં પ્રજાસત્તાક દિનની ઉજવણી માનનીય મુખ્યમંત્રીશ્રીના હાથે થઈ રહી છે. મુખ્યમંત્રીશ્રીએ ખેડા જિલ્લાને પસંદ કર્યો છે અને નડિયાદમાં આ ભવ્ય કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. દરેક નાગરિક આમાં જોડાય, સરકારી તંત્ર સાથે ખભે ખભો મિલાઈને આ કાર્યક્રમમાં જોડાય અને દેશભક્તિનું પ્રચંડ વાતાવરણ આ દેશમાં બને, જિલ્લામાં બને, એના માટે આ જિલ્લાના સર્વે નાગરિકોને હું ખેડા જિલ્લા ભાજપના પ્રમુખ વતી આ કાર્યક્રમમાં જોડાવા માટે આહવાન કરું છું. 12મી તારીખે ખૂબ જ મોટી જિલ્લા કક્ષાની તિરંગા યાત્રાનું આયોજન છે, જે એસઆરપી ગ્રાઉન્ડથી શરૂ થઈને ઇફકોવાળા હોલ સુધી થશે. 14મી તારીખે ખૂબ જ મોટો સાંસ્કૃતિક કાર્યક્રમ, આ દેશના સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરતો કાર્યક્રમ છે, જેમાં આપણા જિલ્લાના સૌ નાગરિકો ભાગ લે અને મુખ્યમંત્રી તરફથી જે અગત્યની જાહેરાતો થવાની છે એ પણ એ દિવસે થવાની છે. 15મી તારીખે રાજ્ય કક્ષાનો પરેડ કાર્યક્રમમાં ખૂબ જ અનોખો કાર્યક્રમ છે. 2 કલાકના કાર્યક્રમમાં 5 મિનિટ પણ કંટાળો ના આવે એ પ્રકારના કાર્યક્રમમાં સૌ નાગરિકોને સંમેલિત થવા માટે હું આહવાન કરું છું.
જી અજયભાઈ, રાજ્ય કક્ષાનો જે કાર્યક્રમ નડિયાદ શહેરમાં થઈ રહ્યો છે ત્યારે આ કાર્યક્રમ થકી આપ જનતાને શું સંદેશો આપશો?
જે દેશ એની ઇતિહાસ અને વિરાસતને ભૂલે છે એ દેશની હાલત બાંગ્લાદેશ જેવી થાય છે. ઉત્તરો ઉત્તર આ દેશમાં દર વર્ષે આપણે આ મહોત્સવ મનાવીએ છીએ, પરંતુ નરેન્દ્રભાઈ મોદીએ તિરંગા અને સામાન્ય જનતા વચ્ચેનું અંતર ઘટાડ્યું છે અને વિભાજન વિભીષિકા દિવસનું 21મી તારીખે જે જાહેરાત કરી ત્યારબાદ આ દેશનો દરેક નાગરિક વિભાજન વખતે જે આપણા દેશના લોકોએ પીડા સહન કરી હતી એને સાથે લઈને જીવે છે. માટે આ દેશમાં દેશભક્તિનું પ્રચંડ વાતાવરણ આ દિવસે હંમેશા બનતું હોય છે. સામાન્ય જીવનમાં પણ દેશનો નાગરિક એ દેશભક્તિ સાથે જીવે એવા આશય સાથે આ કાર્યક્રમ ખૂબ જ ભારે લોકોના સમૂહ સાથે ઉજવવાનું આપણે નક્કી કર્યું છે.